આજે મહાશિવરાત્રી પર્વે દર વર્ષની જેમ શિવજી કી સવારી રાજમાર્ગો ઉપર નીકળતા શિવ ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. VADODARA શહેરની શાન સમા સુરસાગર સરોવરની મધ્યમાં એકસો અગિયાર ફૂટ ઊંચી શ્રી સર્વેશ્વર મહાદેવની પ્રતિમા છે, જે પ્રતિમા સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા તૈયાર કરાવાઈ છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિના પાવન પર્વે ગાજરાવાડી શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવના પ્રાંગણમાંથી બપોરના સાડા ત્રણ કલાકે ધામધૂમપૂર્વક શિવજીની સવારીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે ચોખંડી ન્યાય મંદિર થઈ સુરસાગર સાંજના પહોંચી હતી, જ્યાં સાંજના મહાઆરતી યોજાઈ હતી. યાત્રાના રૂટ ઉપર વિવિધ વેપારી એસોસિએશન, યુવક મંડળો, ગણેશ મંડળો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શિવજી કી સવારીના રૂટ ઉપર પુષ્પવૃષ્ટિથી સ્વાગત કરાયું હતું. યાત્રાના રૂટ ઉપર શિવભક્તોએ પાણી, શરબત, ફળ ફળાદીનું વિતરણ કર્યું હતું. શિવજી કી સવારીના ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રખાયો હતો.
તે છેલ્લા એક સપ્તાહથી શિવ સપ્તાહનું આયોજન કર્યું અને ત્રણ કાર્યક્રમો જુદા જુદા વિસ્તારની અંદર સંગીતમય જે કાર્યક્રમનું આયોજન થયું, એની અંદર જે અદ્ભુત પ્રતિસાદ સાંપડ્યો છે અને જે લોકોમાં ભક્તિભાવ અને જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે એ જોતા આ વખતે શિવજી કી સવારીમાં પાંચ લાખ કરતાં પણ વધુ જનમેદની, જન સૈલાબ ઉમટી પડે તે પ્રકારનું ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
છેલ્લા કેટલા દિવસથી સુંદર તૈયારી, શહેરમાં એક માહોલ ઊભો થયો છે શિવજી કે.
જે ચાલે છે કે શિવ કી સવારી, સાવલીના મહારાજે એમને આશીર્વાદ આપેલા કે VADODARA શહેરની અંદર એક શિવની પ્રતિમા બને અને શિવની સવારી આ VADODARA શહેરમાંથી નીકળે. એમની આજ્ઞા માનીને સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ અને એમાં ખાસ કરીને આપણા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને એમની સાથેના બધા લોકોએ ભેગા મળી અને આપેલા આપેલો વચન પાડીને આ ભવ્ય શિવ શિવજીની પ્રતિમા સુરસાગર ઉપર ઊભી કરી છે. એનાના સોનાનો વરખ ચડાયો છે. આ શિવની સવારી VADODARA શહેરને આશીર્વાદ આપવા માટે નીકળે છે. મારું માનવું છે કે શિવ કી સવારીએ આખા હિન્દુસ્તાનની અંદર એક અનેરું વાતાવરણ આ VADODARA શહેરમાં જે ઊભું કર્યું છે, એમાંથી પ્રેમ અને એક આદર થાય છે. અને શિવ ભગવાન તો બહુ કરુણાવાળા ભગવાન છે. કહે છે કે એમને વચન આપ્યું તો વચન માટે એમને બી પોતાનો સ્વાંગ બદલવો પડે અને બહુ ગુસ્સેવાળા બી છે. કહે છે કે તીસરી આંખ ખુલતી હૈ તો પ્રલય આતા હૈ. એવા શિવની ભક્તિ કરનારાઓ આ શહેરની અંદર ડગલે ને પગલે તમને મળશે અને ખાસ કરીને માતાઓ બહેનો શિવની પૂજા બહુ કરે છે. હું સૌ શિવ ભગવાનથી પ્રાર્થના કરું છું કે હે શંકર ભગવાન, હે શિવ ભગવાન, આ VADODARA શહેર પર હંમેશા તમારા આશીર્વાદ બને રહે.
લોકોના ઘરમાં સુખ શાંતિ આવે. આ જ રીતે જે પ્રેરણા આપેલી છે સાવલી મહારાજે, એ પ્રેરણા નિરંતર ચાલુ રહે. અમારા પછી બી લોકો આ શિવની શિવની સવારી ચાલતી રહે અને ખૂબ અનેરું વાતાવરણ આ શહેરમાં ભાઈચારાનું વાતાવરણ બંધાય તે પ્રમાણે ભગવાનથી પ્રાર્થના કરું.
VADODARA કલા અને સંસ્કૃતિની નગરી એવા આપણું VADODARA શહેર, જે ધર્મ, ધાર્મિક પરંપરાઓ અને સંસ્કૃતિને અકબંધ રાખી અને દરેકે દરેક તહેવાર હોય, પછી એ કોઈ પણ ધર્મનો તહેવાર હોય, સૌ સાથે મળીને હળીમળીને ઉજવતા હોય છે. ત્યારે આજે શિવરાત્રિના પવિત્ર પાવન અવસરે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શિવજી કી સવારી, કે જેમાં ભગવાન શિવનો સમગ્ર પરિવાર શહેરની નગરચર્યાએ નીકળે છે અને પ્રત્યેક ભાવિક ભક્તોને તેના ઘર આંગણે જઈ અને પોતે દર્શન આપે એવા શિવ પરિવારની આ શિવજી કી સવારીનું રથનું અહીં પ્રસ્થાન થવાનું છે. ત્યારે અહીંયા આખું VADODARA શહેર કહી શકીએ કે ઉમટી ઉમટી ગયું છે અને ભગવાન શિવની ભક્તિમાં લયલીન થઈ અને સૌ આ શિવ સવારીમાં જોડાવા માટે અહીં ઉપસ્થિત થયા છે. સૌ
સંસ્કારી નગરી, કલા નગરીમાં જે આજનો ખાસ મહત્વનો તહેવાર શિવરાત્રિ, એની આપના માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું. અને આ શિવરાત્રિના પવિત્ર દિવસે જે વડોદરામાં પરંપરાગત મુજબ વર્ષોથી જે વડોદરાની આન બાન ને શાન કહેવાય એવી જે શિવજી કી સવારી જે ઋણમુક્તેશ્વર મહાદેવથી શરૂ થઈને શહેરના મધ્યમાં થઈને સુરસાગર ખાતે જ્યારે એની પૂર્ણાહુતિ થાય છે અને સુરસાગરના મધ્યમાં જે સોના જડિત શંકર ભગવાનની મૂર્તિ જે એક આકર્ષણનું કેન્દ્ર છે. અને આ ઐતિહાસિક આપણી જે શિવજી કી સવારી, જેના દર્શનના લાભ તમામ શહેરીજનો લે છે. આખા VADODARA શહેરના તમામ શહેરીજનો, એવું કહેવાય કે આખું VADODARA ઉમટી પડે એમના દર્શન કરવા. અને આજે એવા પવિત્ર દિવસે શિવજીની સવારીમાં અહીંયા સહભાગી થઈને પોતાની જાતને ભાગ્યશાળી સમજીએ છીએ. આજના ખાસ દિવસે શહેરીજનો માટે પણ પ્રાર્થના કરીએ અને જેવી રીતે આપણે એક ભાઈચારાના એકતાના સંદેશથી આ તહેવાર ઉજવીએ છીએ અને આ શિવજી કી સવારી પણ જે રીતે રંગે ચંગે નીકળે છે, આવી રીતે શિવજીના શિવ પરિવારના આશીર્વાદ તમામ શહેરીજનો પર રહે એવી પ્રભુચરણમાં પ્રાર્થના. જય ભોલે.
शिवरात्रि के इस महापर्व पर सभी VADODARA वासियों को हार्दिक शुभकामनाएं। और ये प्रसन्नता, हर्ष और उल्लास की बात है कि आज भगवान शिव जी की सवारी यहाँ से प्रस्थान कर रही है। हम सभी VADODARA वासी भगवान शिव की सेवा में खड़े रहें, इनका कीर्तन करें, इनका स्मरण करें। और जो शिव जी की सवारी पूरी VADODARA की है और योगेश काका, योगेश भाई अपना नेता, उनको शुभकामनाएं। और जितने भी इसमें हम आप सभी को शुभकामनाएं, क्योंकि ये भगीरथ कार्य हो रहा है, VADODARA का एक ऐतिहासिक कार्य है।
ભક્તિની નગરી VADODARA અને ભગવાન શિવજીની શિવરાત્રિ આજે VADODARA એક ઉત્સવમય બની છે, ભક્તિમય બની છે. આપણા લોકપ્રિય અને સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ દર વર્ષે શિવરાત્રિના દિવસે ભગવાન શિવ પરિવાર સાથે વડોદરાની નગર યાત્રાએ નીકળીને વડોદરાવાસીને દર્શન આપે. આવો લાવો વડોદરાવાસી પણ પોતાના જીવનમાં છોડવા માંગતા નથી અને રાહ જોઈને બેઠા હોય છે. ભગવાનને પ્રાર્થના કરીએ હંમેશા આપની કૃપા વરસે. અને શિવજી તો ભોળા છે શિવજી, અને હંમેશા ભોળો શિવ શંકર સૌની ઉપર કૃપા કરે છે. તો શંકર દાદાને આજે શિવરાત્રિના દિવસે શિવ પરિવાર સાથે નગરજનોને દર્શન આપવા માટે નીકળ્યા છે. શિવજીને ઓમ નમઃ શિવાય. તો સાથે મહિલા દિન પણ છે, તો આજે નારી શક્તિને પણ સન્માન અને નારી શક્તિને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે બહેનોને વિનંતી, પ્રાર્થના, આવો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી બહેનોને ખૂબ સ્વસ્થ આગળ વધે એ રીતનું પ્લેટફોર્મ આપે છે.
આખા વિશ્વમાં સુવર્ણ જડિત શિવજીની મૂર્તિ GUJARAT ની સાંસ્કૃતિક રાજધાની એવી VADODARA શહેરમાં જ્યારે પ્રતિષ્ઠાન થઈ છે, GUJARAT ના સિનિયર મોસ્ટ ધારાસભ્ય અને શિવભક્ત શ્રી યોગેશભાઈ પટેલ દ્વારા જ્યારે મૂર્તિની પ્રતિષ્ઠાપના થઈ છે અને આજે વર્ષોની પરંપરા અનુસાર આજે મહાશિવરાત્રિ શિવ પરિવારની જ્યારે નગરચર્યા નીકળી છે અને આપ જોઈ રહ્યા છો કે આખું VADODARA તેમાં ઉમટ્યું છે, ત્યારે તમામ વડોદરાવાસીઓને મહાશિવરાત્રિની અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન શિવજીની અસીમ કૃપા જે પ્રમાણે આપણા પર વરસી રહી છે એ જ પ્રમાણે આગળ વરસતી રહે એ જ ભગવાન પાસે હું પ્રાર્થના કરું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.